જય હિન્દ, નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે ત્રણથી ચાર દિવસથી વીડિયો નથી મૂક્યા, તો આજે આપણે વાત કરવાનું છે કે પીએસઆઈ ભરતીનું પરિણામ છે તે જાહેર થઈ ગયું છે, એટલે કે જાહેર થયાના ત્રણ દિવસ પછી છે તે ખૂબ જ મોટી અપડેટ આવેલી છે કે જે પણ ઉમેદવારો પાસ થઈ હશે તેનું લેખિત રિચેકિંગ માટેની જે છેલ્લી તારીખ દસ જાન્યુઆરી છે, તો ઉમેદવારોએ છે તે ઓનલાઈન અરજી છે તે કેવી રીતે કરશે તેના વિશે વાત કરીશું અને ખાસ પીએસઆઈનું ફાઇનલ કટ ઓફ કેટલું રહેશે, જે કેટેગરી વાઇઝ છે તે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો ખાસ જો તમે ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી અવશ્ય આ માહિતી પહોંચાડજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો હવે શરૂ કરીએ કે પીએસઆઈ ભરતીનું પરિણામ જાહેર થયાની સાથે સાથે છે કે જે ખૂબ જ મોટી અપડેટ આવેલી છે કે સૌપ્રથમ તો વાત કરીએ કે ઉમેદવારોના ઘણા મેં કોમેન્ટ જોઈ છે કે ઉમેદવારો પૂછતા હોય કે પેપરનું રિસર્ચિંગ થશે કે માર્કિંગનું, તો તે હું તમને આગળ છે તે ઓફિશિયલ પુરાવા સાથે જણાવી દઈશ. તો સૌપ્રથમ તો પીએસઆઈ ભરતીનું બે પર બે માર્ક છે તે જાહેર કરી દીધેલા છે અને તમામ મિત્રોએ છે તે પોતાના માર્ક છે તે જોઈ પણ લીધા હશે. તો સૌપ્રથમ તો વાત કરી દઈએ કે ટોટલ પીએસઆઈ ભરતીની લેખિત પરીક્ષા બે છે તે કેટલા ઉમેદવારો આપી હતી, તો ઓગણપચાસ હજાર બસો ને ઓગણસિત્તેર હજાર જેટલા ઉમેદવારો છે તે પીએસઆઈ પેપર ટુ લેખિત પરીક્ષા આપી હતી અને તેમાંથી પેપરમાં ક્વોલિફાય એટલે કે જે ચાલીસ ટકા માર્ક લાવવામાં હતા તેઓમાંથી ફક્ત આઠ હજાર છસો ને સોતેર જેટલા ઉમેદવારો છે તે પાસ થયા છે અને ચાલીસ હજાર પાંચસો ને ત્રાણું જેટલા ઉમેદવારોને છે તે ડિસ્કોલિફાય થયા છે. એટલે કે આ તમામ અપડેટ તમે જોઈ પણ લીધી છે. એટલે કે આપણે ફરીદાન શા માટે માહિતી લીધી છે કે જે ઉમેદવારોને હજુ ખ્યાલ ન આવ્યો તો તેવા મિત્રોને ખ્યાલ આવી જાય અને આ તમામ અપડેટ છે તે આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર છે તે મૂકવામાં આવે છે, તો ખાસ તેમાં પણ જોઈન થઈ જજો. અને હવે આમાંથી બે ગણાનું મેરિટ હવે છે તે આગળ ટૂંક સમયમાં ભરતી બોર્ડ દ્વારા બોલાવવામાં આવશે. તો હવે વાત કરી લઈએ કે ફાઇનલ કટ ઓફ છે તે કેટલું રહેશે. એટલે કે સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે આ કટ ઓફ આપણે બતાવી તેમાં હું ખોટું ખોટી પણ માહિતી છે મારી પડી શકે, એમાંથી પાંચથી છ માર્ક છે કે માઇનસ પ્લસ પણ જઈ શકે છે. જનરલ ભાઈઓ માટે બસો ને પચીસ, જનરલ બહેનો માટે બસો ને બાવીસ, ઈડબ્લ્યુએસ ઓબીસી એસટી ભાઈઓ માટે બસો ને વીસ પ્લસ, ઈડબ્લ્યુએસ ઓબીસી એસટી બહેનો માટે બસો ને સત્તર પ્લસ છે તે રહે. એસટીમાં ભાઈઓ માટે બસો ને પંદર, એસટી બહેનો માટે બસો ને દસ.
નોંધ, આ એક અંદાજિત છે તે કટ ઓફ આપણે બતાવેલું છે, આમાં થોડુંક ઉપર નીચું છે તે પણ જઈ શકે છે. એટલે કે કોઈએ સો ટકા આ માહિતી છે તે સાચી ન માનવી. આપણે ટૂંકમાં છે જે અંદાજિત આપણે છે તે માહિતી આપી છે, જેનાથી ઉમેદવારો જે પૂછી રહ્યા હોય તેને છે તે આ વિડીયોના માધ્યમથી તે સમજી જશે. એસટીનું જે છે તે પાંચથી માઇનસ પણ જઈ શકે અને પાંચ પ્લસ પણ થઈ શકે છે. આ તમામ અપડેટ છે તે ભરતી બોર્ડ ઉપર છે, આપણા હાથમાં કાંઈ નથી. છતાં આપણે વીડિયો બનાવી અને ફક્ત વિદ્યાર્થીઓને છે તે માહિતી આપી છે, જેની ઉમેદવારોએ ખાલી નોંધ લેવી. તો હવે વાત કરી લઈએ તો જે ઉમેદવારો ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તેવા મિત્રો છે તે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને પોતાના માર્ક ચેકિંગ થશે કે પેપર, તો તેની વાત તમને ક્લિયર કરી દઉં કે સૌપ્રથમ તો જાહેરાત ક્રમાંક જે પીએસઆઈની પરીક્ષા છે તે તેર ચાર બે હજાર પચીસના દિવસે છે તે લેવામાં આવી હતી અને પાર્ટ એ અને પાર્ટ બીમાં જે ક્વોલિફાય થયા હોય તેવા મિત્રોની તમામ મિત્રોની છે તે લિસ્ટ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી છે અને તમામ મિત્રોએ જોઈ પણ લીધી છે. તો તેમાં ગુજરાતી અને ઇંગ્લિશમાં જેમાં ચાલીસ હજાર પ્લસ જેટલા ઉમેદવારો છે તે ફેલ થયા છે અને જે ઉમેદવારો પાસ થયા અને ફેલ થયા તેઓને અલગ અલગ પીડીએફ છે જે તમામ મિત્રોએ જોઈ લીધી છે. તો હવે આપણે વાત કરવાની છે કે જે ઉમેદવારો ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તે રીચેકિંગ માટે છે તે પંદર દિવસ છે તે આપવામાં આવેલા છે. સમય મર્યાદાને છે તે ધ્યાનમાં રાખી ઉમેદવારો ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે ફક્ત પંદર દિવસની અંદર જ તમારે ઓનલાઈન અરજી છે, તમારે જે કાંઈ પણ પ્રશ્ન હોય તે ભરતી બોર્ડમાં ઓફિશિયલ પુરાવા સાથે છે તે રજૂ કરવા અથવા રૂબરૂ ટપાલના માધ્યમથી મોકલવાનું રહેશે. ગુણ જાહેર કરેલા યાદીમાં સામેલ જ ઉમેદવારો પોતાના લેખિત પરીક્ષા રીચેકિંગનું છે તે કરવામાં ઈચ્છતા હોય તો તે માત્ર રીચેકિંગ કરવામાં આવશે, રી ઇવેલ્યુએશન કરવામાં આવશે નહીં. એટલે કે હું તમને જણાવી દઉં કે પેપરમાં જે તમારા માર્ક છે, માર્ક તેમાં જો કોઈ પણ માર્કિંગમાં જો ફેરફાર હશે તો જ તમને છે તે ભરતી બોર્ડ દ્વારા છે તે ફેરફાર કરી દે. બાકી જો તમારું પહેલેથી આખું પેપર છે તે જોવામાં નહીં આવે. હજી એકદમ કહી દઉં કે ફક્ત તમારા માર્કિંગમાં છે તે ફેરફાર થશે અને પેપરમાં કોઈ પણ પ્રકારનો છે તે રીચેકિંગ થવાનું નથી, જેની તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો હવે જે ઉમેદવારો પોતાની રીચેકિંગ કરાવવા માંગતા હોય તેવા ઉમેદવારો છે તે રીચેકિંગની ત્રણસો રૂપિયા છે તે ભરતી બોર્ડ દ્વારા છે તે ફ્રી રાખવામાં આવેલી છે, જે તમારે એસબીઆઈ ઓનલાઈન માધ્યમથી છે તે કપાવવાના રહેશે. અને જે ઉમેદવારો ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તેવા મિત્રો સૌપ્રથમ તો તમારે કોલ લેટરની ઝેરોક્સ, અરજી જે ઉમેદવારો પોતાનું પૂરું નામ, confirmation number, roll number, mobile number અવશ્ય છે તે દર્શાવવાનું રહેશે અને તારીખ દસ એક બે હજાર છવ્વીસ સુધીમાં રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ કુરિયર દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર જે ગાંધીનગર ખાતે છે.
જે તમામ મિત્રોએ પહોંચાડવાનું રહેશે. તો ફરી દાન તમને તારીખ જણાવી દઉં કે દસ એક બે હજાર છવ્વીસ સત્તર કલાક સુધીમાં છે જે તમારે અવશ્ય ગાંધીનગર રૂબરૂ અથવા ટપાલ પોસ્ટના માધ્યમથી પહોંચાડવાનું રહેશે. અને જો દસ તારીખ પછી પહોંચાડવામાં આવશે તો તેવી અરજી છે તે ભરતી બોર્ડ દ્વારા માન્ય ગણાશે નહીં, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. અને ત્યાર પછી જે ઉમેદવારો પીએસઆઈ ભરતીનું જો રીચેકિંગ કરવા માંગતા હોય તો તેવા મિત્રોને આપણે છે તે આ પીડીએફ ફોર્મેટ છે તે આપણે આપી દઈશું ટેલિગ્રામ ચેનલમાં કે કઈ રીતે નમૂનો છે તે આપવામાં આવેલો છે. તો હવે વાત કરીએ તો અરજી નમૂનો છે તે ગુજરાત પોલીસ લેખિત પરીક્ષા રીચેકિંગ માટેનો છે કે માન્ય શ્રી ભરતી બોર્ડ અને ગાંધીનગર વિશે ગુજરાતી પોલીસ ભરતી લેખિત પરીક્ષા મારા જવાબપત્રની રીચેકિંગ રિવેલ્યુટ કરવા અરજી બાબતે છે તે આપવામાં આવેલી છે. તો તેમને સૌપ્રથમ તમે જણાવી દઉં કે સમયની સાથે જણાવો કે મનુષ્ય સહકાર જે પીએસઆઈ ભરતી પરીક્ષા જે વર્ષ હાજર રહ્યો હોય તે તમારે પરિણામ છે તે આપવામાં આવેલું છે, પરંતુ પ્રાપ્ત થયેલા ગુણ અંગે મને શંકા હોવાનું મારા જવાબપત્ર રીચેકિંગ રીડ્યુસ કરવા ઈચ્છું છું. તો ત્યાર પછી ઉમેદવારો છે તે સારી રીતે વિગત ભરવાની રહેશે. ઉમેદવારોનું પૂરેપૂરું નામ જે તમે ઓનલાઈન અરજી કરતી વખતે આપ્યું હતું તે, પિતાનું નામ અટક સાથે, અરજી નંબર, કેટેગરી, પીએસઆઈનું નામ જે અનમેરિડ કે મેરિડ તે, પરીક્ષાની તારીખ, વિષય, પેપરનું નામ. આથી આપને વિનંતી છે કે નિયમ મુજબ મારા જવાબ પ્રશ્નપત્ર રીચેકિંગ કરવાની કૃપા કરશો. જરૂરી ફી તથા દસ્તાવેજ જોડાયેલા છે. એટલે કે આગળ આપણે વાત કરી હતી તે ડોક્યુમેન્ટ છતાં હમણાં હું તમને પાછા બતાવી દઉં અને ત્રણસો રૂપિયા છે તે આની અલગથી તમારે ફી છે તે કપાવવાની થશે. આપની સહકાર માટે હું આપનો આભારી રહીશ. આપનો વિશ્વાસ હું જે સ્થળ જ્યાં મોકલવાનું છે તે તારીખ, ઉમેદવારોની સહી, નામ અને મોબાઈલ નંબર ખાસ છે જે તમારે નોંધવાનું રહેશે. અને હવે તમને જણાવી દઉં કે આજના જે સોશિયલ મીડિયાનો છે, એટલે કે આ માહિતી તમારી પાસે આવી જ ગઈ છે કે ગ્રાઉન્ડની તૈયારી પૂરી જોશમાં ચાલી રહી છે. ઓગણીસ તારીખ પછી શારીરિક કસોટીની છે તે શરૂઆત થઈ જશે. એટલે કે આપણે જે જે પંદર એક બે બે હજાર છવ્વીસથી પચીસ પચીસ એક બે હજાર છવ્વીસ આ દસ દિવસમાં છે તે ગમે ત્યારે છે તે ફાઇનલ મિત્રો છે તે ગ્રાઉન્ડની તારીખ છે તે જાહેર થઈ જશે. એટલે કે ટૂંક સમયમાં કોલ લેટર છે તે જાહેર થઈ જશે. એટલે કે તમામ મિત્રો છે તે સારી એવી તૈયારીમાં લાગી જજો. અને જે સુરત ટ્રેક છે જે તમે જોઈ શકો છો કે ત્રણસો ને પંચ્યાસી મીટરનો છે તે અહીં બનાવવામાં આવેલો છે. એટલે કે અંદાજિત તેર રાઉન્ડ છે તે અહીં સુરત વાવ ખાતે છે તે ગ્રાઉન્ડ ત્યાં મારવાના થશે. તમે જોઈ શકો છો કે લાઈવ છે તે અપડેટ આપવામાં આવી છે. હવે તમને ખાસ એક અપડેટ જણાવી દઉં કે જે ઉમેદવારો ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તેઓ મિત્રોએ કયા કયા બાબતનું ધ્યાન રાખવું અને કયા કયા ડોક્યુમેન્ટ છે તે મોકલવાના રહેશે. તો સૌપ્રથમ તો ઓનલાઈન છે અરજી માટે ત્રણસો રૂપિયા ફી તમારે આપવાની રહેશે. ત્યાર પછી કોલ લેટરની ઝેરોક્સ, અરજી જેમાં પોતાનું નામ, પૂરું નામ, પિતાનું નામ, confirmation number, roll number, mobile number અવશ્ય દર્શાવવાનો રહેશે. અને દસ એક બે હજાર છવ્વીસ સત્તર કલાક પહેલાં છે જે તમામ ઉમેદવારો ગાંધીનગર ખાતે છે તે તમે એડ્રેસ જોઈ શકો છો, ત્યાં છે તે પહોંચાડવાનું રહેશે. તો આ હતી પીએસઆઈ ભરતીની ખૂબ જ અને ઉમેદવારો સુધી પહોંચાડી શકાય તેવી માહિતી. તો મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.